ઇથોપિયામાં શક્તિશાળી જ્વાળામુખી ફાટ્યો. ચોવીસ કલાકમાં જ રાખ ગુજરાત સુધી પહોંચી. ઇથોપિયાના હેલ ગુબ્બી જ્વાળામુખીએ દસ હજાર વર્ષમાં પહેલીવાર ત્રેવીસ નવેમ્બરે ધડાકો કર્યો.
મારું બેટું કઈ ખબર પડતી નથી હો. મને લાગે છે આ કુદરત છે ને આપણા ઉપર ગુસ્સો થઈ છે, તેમ જ તો નવા નવા ગટીકડા હર વર્ષે મેલ્યા કરે છે.
વિસ્ફોટ એટલો શક્તિશાળી કે રાખના ગોટા ચૌદ પંદર કિલોમીટર ઊંચાઈ સુધી ઉડ્યા.
હવે આ બીજું નવું ગટીકડું દસ બાર હજાર વર્ષે કુદરત તરફથી.
ત્યાંથી શરૂ થઈ. ઇથોપિયામાં શક્તિશાળી જ્વાળામુખી ફાટ્યો. ચોવીસ કલાકમાં જ રાખ ગુજરાત સુધી પહોંચી. ઇથોપિયાના હેલ ગુબ્બી જ્વાળામુખીએ દસ હજાર વર્ષમાં પહેલીવાર ત્રેવીસ નવેમ્બરે ધડાકો કર્યો. વિસ્ફોટ એટલો શક્તિશાળી કે રાખના ગોટા ચૌદ પંદર કિલોમીટર ઊંચાઈ સુધી ઊંડ્યા. ત્યાંથી શરૂ થઈ જેટ સ્ટ્રીમ. પૃથ્વીના ઉપલા વાતાવરણમાં બસો કિલોમીટર પ્રતિ કલાકે વહેતા થયા શક્તિશાળી પવનો. આ પવનોને રાખને કારણે આકાશી હાઈવે પરથી ચાર હજાર કિલોમીટર દૂર ભારત તરફ ધકેલી. ચોવીસ કલાકમાં રાખ રેડ સી, સાઉદી અરેબિયા, યમન અને ઓમાન પાર કરી ગઈ. બપોર સુધીમાં અરબી સમુદ્ર પાર કરીને પાકિસ્તાન અને પછી ગુજરાતને સ્પર્શી.